આજના વિડીયોમાં ખાસ છે, આ એવી વાત છે કે પૂજા કઈ રીતે કરવાની છે મિત્રો આપણી કુળદેવીને. અને આ ધ્યાનથી આટલું તમે જો સાંભળી લીધું, પૂરું સાંભળી લીધું અને પૂજા કઈ રીતે કરવી જાણી લીધું તમારી કુળદેવીની, તો તમારી પર કુળદેવી પસંદ થઈ જશે અને તમારા કલ્યાણ કલ્યાણ કરી દેશે. તો આજનો વિડીયો સ્ટાર્ટ કરું છું, જુઓ. જય માતાજી, જય માતાજી મારા વાલા મિત્રો, જય સિકોતેર, જય ખુખાર મેલડીનો જય અને હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં તમને જેટલા પણ આ વિડીયો જોઈ અત્યારે સ્ટાર્ટ કર્યો છે જેણે, એ બધાને મારી માતાએ એટલે કે મારી કુળદેવીએ યાદ કર્યા છે, એટલું યાદ રાખજો. Welcome કહે છે તમને બધાને. અને ભાઈ જેટલા પણ વિડીયો જોવે છે, ચેનલને નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો. તો ઘણા મિત્રોને એવું છે, ઘણા ઘણા મિત્રો આપણને મારે એક કોમેન્ટ આવતી હોય છે, હું ઘણા બધાની કોમેન્ટો જોઉં છું કે સંજય વાઘેલા અમારી કુળદેવી અમને ખબર નથી, તો કુળદેવી કઈ રીતે ખબર પડે એ આજે જણાવવાનું છું તમને, બરાબર છે. બીજું કે જેટલા પણ આપણે ભાઈ કુળદેવીની જેટલા ભાઈ સેવા કરો છો, તમે સેવા કરો છો, સેવાની અંદર કઈ કચાશ રહી જાય છે, કઈ શું પ્રોબ્લેમ છે અને તમારી માતા તમારી કુળદેવી તમારી પર કઈ રીતે પ્રસન્ન પ્રસન્ન રહે અને મસ્ત મજા કરાવે, એવું આજે હું કંઈક તમને કહેવાનું છું. એ રીતે તમે સેવા કરશો માતાની તો તમારું કામ જલ્દી થઈ જશે, કાં તો તમારી પર તમારી કુળદેવીની મહેરબાની થશે અને તમને માતાજી જરૂરથી આશીર્વાદ આપશે કે ભાઈ જા, મારા છોકરા જા કે મારા દીકરા જા, તારું કામ હવે નહીં રૂકવા દઉં, હવે નહીં અટકાવવા દઉં, ક્યારેય નહીં અટકે કામ. તો કઈ રીતે પૂજા કરવાની છે, પહેલાં પહેલાં આપણે કુળદેવીની વાત કરું છું. તમારી જે કુળદેવી હોય, જેટલાને ભાઈ કુળદેવી ખબર નથી એમની વાત ચાલે છે, અને જેટલાને કુળદેવી ખબર છે એમને તો કોઈ ઇશ્યુ નથી, એમને કઈ રીતે પૂજા કરવાની વિડીયો પૂરો જોજો તો તમને ખબર પડશે કે કઈ રીતે પૂજા કરો તો તમારી કુળદેવી તમારી પર પ્રસન્ન થાય, તમારા ઈષ્ટદેવ હોય એ તમારી પર પ્રસન્ન થશે. તો કઈ રીતે તમે યાદ કરશો અને કઈ રીતે શું કરો, શું કહેશો તો કરશે, બરાબર છે મિત્રો. તો આવા આજનો વિડીયો સ્ટાર્ટ કરું છું. આજથી એવું છે કે ભાઈ જેટલાને ભાઈ કુળદેવી ખબર નથી એમની પહેલી વાત કરેલી આપણે. તો જેટલાને ભાઈ કુળદેવી ખબર ના હોય, આપણે ગામડું હોય, ફર્યું હોય, બરાબર છે. અને તમે ધારો કે હું વાઘેલા છું તો આપણા દરબારભાઈમાં તમે ચૌહાણ હશો, પરમાર હશો, સોઢા હશો, ઝાલા હશો, કોઈ બી તમે કોઈ બી વર્ણના હશો તમે, તો એવું કહેવું કે મારે એની અંદર હું તમને એવું કહેવા માગું છું કે આપણા બધાને ભાઈ આપણા દરબારભાઈ ખરા ને, આપણે એના એક પહેલાં બારોટ આવતા હતા, તમને યાદ હોય તો. કોઈ જૂના જે આટલા વડીલો જોતા હશે વિડીયો એમને તો ખબર હશે કે બારોટ કોણ છે. અને બારોટ લોકો જે પહેલાં આવતા હતા એ લોકો જોડે પેલી ચોપડો હોય છે જાડો, અને આપણા બધાનો ઇતિહાસ એની અંદર આપણે ધારો કે હું વાઘેલા છું તો વાઘેલા નામ કઈ રીતે પડ્યું હતું, એટલે અટક કઈ રીતે પેલું થયેલી, વાઘેલાની કુળદેવી કઈ છે, બધું જ એની અંદર લખેલું. આપણા બાપ દાદાના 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 અંદર નામો લખેલા હોય છે. અને અમુક ટાઈમ થાય ને બારોટ આવતા હોય છે અને નવા છોકરાઓ જે નવા હોય છે એમના નામ પણ આપણે એડ કરાવતા હોઈએ છીએ એની અંદર.
તો એટલું કહેવાનું ભાઈ કે આ થઈ કુળદેવીની વાત કે આ રીતે તમે કુળદેવી તમારી ખબર પડી જશે તમારી કુળદેવી કઈ છે. તો કોઈ ભુવા જોડે જવું અને બધું ચેક કરાવવું અને કુળદેવી કઈ એ રીતે નહીં ખબર પડે ભાઈ. તો કુળદેવી આ રીતે તમને ખબર પડશે. પહેલાં પહેલી આ સચોટ ઉપાય અને મસ્ત ઉપાય છે. બીજું, આ આપણે બે પહેલે વાત કરીએ કે તમે પૂજા તમારી કુળદેવીની કઈ રીતે કરો છો. તો ઘણા કઈ રીતે કરતા હશે, બેઝિકલી તમને કહું તમે કઈ રીતે કરો છો, નોર્મલ કઈ રીતે હું તમને, તમે કઈ રીતે કરો છો હું તમને જણાવું કે તમે હવે ઉઠતા હશે, નહીં ધોઈને મસ્ત બેસતા હશે, માતા આગળ બેસતા હશે, તમે એને પેલો રૂણી પૂણી બનાવતા હશે, ફરી આમ દીવા આગળ મૂકતા હશે, દીવો હરગાઈ દેતા હશે અને એ માતાનું આવું કરીને ઊભા થઈ જતા હશે, કાં તો કોઈ બે ત્રણ મંત્ર કોઈ બોલતા હોય, બરાબર છે. તો આ વસ્તુ બરાબર છે. એવું નથી કે પૂજા કરતા ના આવડે તો તમારી કુળદેવી ના પેલું થાય, પ્રસન્ન ના થાય, થાય, કારણ કે તમારો ભાવ સાચો હોવો જોઈએ. પહેલાં પહેલો તો ભાવ સાચો હશે ને તો બધું જ થશે. બીજું વસ્તુ કે એવું કહેવા માગું છું કે જે ઘડી આ તમે પૂજા કરો ને તે ઘડી એટલું મોટું કોડિયું આવે છે, બરાબર, એને શું કહેવાય મને ખબર, કોડિયું આવે છે મોટું, એની અંદર દેવતા લો, દેવતા એટલે ગુગર, ગુગર ગુગર નાખી દેવાનું અંદર. એ મંદિરની અંદર આગળ જે દીવો કરો ને એની આગળ મૂકવાનું રાખો અને દેવતાને અંદર ગુગર નાખી ધૂપ ધુમાડો કરો, માતા આગળ ધૂપ ધુમાડો કરો અને આખા ઘરમાં પહેલાં પહેલું એ ધુમાડો જે કરો બધે ફેલાવી દો. બધે ફેલાવશો ને ધુમાડું એટલે જે નકારાત્મક ઉર્જા છે ને આપણા ઘરમાં એ પહેલાં પહેલી દૂર થઈ જશે અને હકારાત્મક ઉર્જા એક્ટિવ થશે. એટલે આપણાને પ્રોત્સાહન કે ના મસ્ત લાગશે ઘરમાં, તમને મજા આવશે. હું સવારમાં જે ઘડી હું પૂજા કરું તે ઘડી એવું કરું. અને તમે જે ઘડી પૂજા કરો તો મંત્ર કયો બોલવાનો એ તમને કહું કે તમે મંત્ર તો બોલતા હશે, બધા બહુ બોલતા હશે. અમુક જણા તો ઉઠીને તરત બોલે કે કરાગ્રે વસતિ લક્ષ્મી કરમૂલ્ય તું સરસ્વતી કરમધ્ય તું ગોવિંદે પ્રભાતે કા દર્શના, આવું બોલતા હોય છે. પણ માતા આગળ તમારી જે કુળદેવી આગળ તમારે શું બોલવાનું છે એ હું તમને શીખવાડું છું, એ સાંભળી લેજો. અને આ મંત્રને 10 વાર યાદ કરી લેજો અને રેગ્યુલર બોલવાનું રાખો છો, તમારા જીવનમાં પ્રભાવ ના પડે, તમારી જીવનમાં મસ્ત એવું ના થઈ જાય તો કહેજો. તો મંત્ર એમ છે, બરાબર છે, યા દેવી સર્વભૂતેષુ વૃત્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આટલું કહેવાનું માતાજીને 7 વાર બોલવાનું છે એવું કે યા દેવી સર્વભૂતેષુ વૃત્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આ બોલવાનું છે આપણે. આ બોલ્યા પછી તમારે કુળદેવીને શું કહેવાનું છે એ કહું કે તમારે કુળદેવીને એવું કહેવાનું છે કે માં, માગવાનું કશું નથી, સાંભળજો, માગવાનું માતા પાસે કશું જ નથી, બરાબર છે. આપણે માતા પાસે કશું નથી માગવાનું ભાઈ, પણ માતાને એટલું જ કહેવાનું છે કે માં, મારી કુળની લાજ રાખજે, મારા કુળની તું ધ્યાન રાખજે, મારું કુળ જે મારો જે પરિવાર છે એને તારે ધ્યાન રાખવાનું છે. હવે પછી જે કુળ વધવાનો છે તારા ભરોસે છે માં, તું અમારા કુળની દેવી છું અને માં તારા ભરોસે અમે છીએ. બસ આટલું જ કહી દેજો માતાને. ફરી જોજો ચમત્કાર, ફરી જોજો માતાના કામ કે ના, એમનો દીકરો એમની કુળને બચાવવા માટે માતા પાસે કંઈક માગે છે અને કુળને લાજ મારે રાખવાની છે. મારી કુળદેવીને પણ થશે કે ના, કુળની લાજ રાખવી છે. કુળદેવી પસંદ થઈ જશે. કુળદેવી તમારું કામ કરવાનું ચાલુ કરે. તમારે કહેવાનું નહીં કે આ માતાને, અરે માતાને કશું કહેવાનું ન હોય તો અંતર્યામી છે ભાઈ, એમને બધી જ ખબર હોય કે તમારા જીવનમાં કયું દુઃખ છે અને કયું સુખ છે. અને તમે અવરા રસ્તે ચડ્યા હોય ને તમારી માતાને તમે કઈ કઈ રીતે તમને ટકોર કરતી હશે તમારી કુળદેવી હોય, પણ તમને ખબર પડતી નથી. માતા તમને ટકોર કરે છે, આપણી કુળદેવી આપણને ટકોર કરે છે કે તું ઊંધા રસ્તે જઈ રહ્યો છું, તું ધ્યાન રાખ, હવે પડી જઈશ, તું ગબડી જઈશ, તું ધ્યાન રાખજે. આપણને ખબર પાડ દે છે, પણ આપણને ખબર આપણે એનું અવળું કરવા બેસીએ ભાઈ, એટલે આપણે બધું અટકી જાય છે કામ. તો મિત્રો આ થઈ આ પૂજા કરવાની વસ્તુ, બરાબર છે? તો પૂજા કરો તો આટલું ધ્યાન રાખજો અને સાચા દિલથી કરજો ભાઈ. મંત્ર મંત્ર સાચા દિલથી બોલો. આ મેં કહ્યું 7 વાર બોલવાનું ભૂલતા નહીં. શું ફરી એક વાર યાદ કરું છું કે યા દેવી સર્વભૂતેષુ વૃત્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ, આ બોલવાનું છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી. નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી લેજો યાર, વધારે કંઈ કહેવું નથી. મળીએ. કુળદેવી બધાને મારી કુળદેવીના આશીર્વાદ, બસ વધારે કંઈ કહેવું નથી. જય માતાજી, જય ખુખાર મેલડી, બારેજા ધામવાળી, અને આપણે દેવાધિદેવ મહાદેવનો જય. હર હર મહાદેવ.